Vadodara માં RBI બેંકને ધમકીભર્યા ઈમેલ કરવાના મામલે મુંબઈ ATSની ટીમે Vadodara માં તપાસ હાથ ધરી હતી. ઓપ્ટિકલ દુકાનના માલિકે આ અંગે મોટો ખુલાસો કર્યો છે. હાલાઈ મેમણ સમાજની વસ્તી ગણતરી માટે ઇન્ટરનેટ માંગ્યું હોવાનું તેઓએ જણાવ્યું છે. સમાજના પ્રમુખ અમીન નાગાણીએ ઇન્ટરનેટ રાઉટર માંગ્યું હતું. દુકાન માલિક સહિત સમાજના લોકોને વસ્તી ગણતરીનું તેઓએ ફોર્મ આપ્યું હતું. આરોપીઓએ દેશદ્રોહ જેવું કૃત્ય કર્યું હોવાનું દુકાનના માલિકનું માનવું છે. તેઓએ કહ્યું છે કે સમાજના કામને આડશમાં રાખી અને મને અંધારામાં રાખવામાં આવ્યો હતો.
હા, એ વાત બરાબર છે, ગેરમાર્ગે થયું છે. કેમ કે મારા ત્યાંથી એમના ફાધર જે હતા અમીનભાઈ નાગાની, જે સોરી એમના ફાધર ઇન લો છે, એ જમાતના પ્રમુખ છે, એ પોતે આવ્યા હતા અને મને કીધું કે ભાઈ સમાજનું કામ છે અને વસ્તી ગણતરીના ફોર્મ ચાલે છે, વસ્તી ગણતરીના ફોર્મને સબમિટ કરવા માટે નેટ જોઈએ છે. અમારી જમાત પાસે આવડે એટલા પૈસા નથી કે ભાઈ અમે લોકો અફોર્ડ કરી શકીએ, તમે થોડું સપોર્ટ કરીને અમને આપો. બસ એ કારણ કહીને મારી જોડેથી વાઈફાઈનો પાસવર્ડ લઈ ગયા હતા. આપણે તો જો જમાતના કામ માટે એ ચીજ આપી હતી કે આપણી કોમનું કામ કરી રહ્યા છે અને જમાતના કામ ખાતર આપણે એ ચીજ આપી હતી. હવે એમનો એ લોકોએ મિસયુઝ આ રીતે કર્યું છે એ તો ખોટી વાત છે. એ દેશદ્રોહ જેવું જ કામ કર્યું, એના માટે આપણે સપોર્ટ ના કરીએ ચીજોને, એ ખોટી જ વાત છે. ના, એ લોકો બધા હંબલ હતા, એ લોકો બધા હંબલ હતા. કોઈ એ લોકો એ રીતે કંઈ ગેરવ્યવહાર બી નહીં કર્યો, કોઈ ઊંચા અવાજથી બી વાત નથી કરી. જે સ્ટેટમેન્ટ લીધું છે બહુ શાંતિપૂર્વક લીધું છે અને બહુ કોઓપરેટિવ હતા એ લોકો. લગભગ 5:30 વાગે આવ્યા હતા અને 9:30ની આસપાસ ગયા એ લોકો.
આરબીઆઈને ધમકીભર્યા મેલ મામલામાં મુંબઈ ATSની ટીમે સતત બીજા દિવસે Vadodara માં તપાસ કરી. મુંબઈ ATSની ટીમે Vadodara ના માંડવી વિસ્તારમાં આવેલા આ મેમન હોલ છે તેની નીચે આવેલી જે ઓપ્ટિકલ્સની દુકાન છે તેમાં ગઈકાલ રાત્રે તપાસ કરી, જેમાં એવી માહિતી મળી હતી કે આરોપીએ ઈમેલ કરવા માટે જે રાઉટર ઇન્ટરનેટનો ઉપયોગ કર્યો છે તે આ દુકાનમાંથી કરવામાં આવ્યો છે અને તેના કારણે અહીંયા મુંબઈ ATSની ટીમ Vadodara ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમને સાથે રાખીને આવી હતી. તાજેતરમાં જ જે રીતના મુંબઈ ATSની ટીમે Vadodara ના અલગ અલગ 3 જેટલા વિસ્તારોમાંથી 3 આરોપીઓની ધરપકડ કરી છે સમગ્ર મામલામાં, જેમાં આરોપીઓએ ધમકી આપી હતી કે આરબીઆઈ ઉપરાંત 11 જેટલા સ્થળો પર બોમ્બ ધડાકા કરશે અને તેને લઈને મુંબઈ ATSની ટીમ સતત ઘણા દિવસોથી Vadodara શહેરમાં તપાસ કરી રહી છે અને ગઈકાલે પણ તેમને અહીંયા તપાસ કરી. જે દુકાનના માલિક છે યાસીનભાઈ, તેમની પણ પૂછતાછ કરી, જેમાં યાસીનભાઈ સાથે વાતચીતમાં એવું સામે આવ્યું કે આરોપીઓએ યાસીનભાઈને ગેરમાર્ગે દોરીને ઇન્ટરનેટ રાઉટરનો ઉપયોગ કર્યો, જેમાં આખી માહિતી એવી છે કે સમાજની વસ્તી ગણતરી માટે ઇન્ટરનેટ રાઉટરનો ઉપયોગ કરવો છે તે પ્રકારની માહિતી યાસીનભાઈને આપવામાં આવી અને તેના આધારે સમાજના કામે મદદરૂપ થવાના ઈરાદે યાસીનભાઈએ ઇન્ટરનેટ રાઉટરનો ઉપયોગ કરવા માટે તેમને મંજૂરી આપી અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ખુદ જે દુકાન માલિક છે તેમને અંધારામાં રાખીને આ પ્રકારનું જે કૃત્ય કર્યું છે તેના કારણે દુકાન માલિક પણ કહી રહ્યા છે કે આવા શખ્સો સામે કાર્યવાહી થવી જોઈએ.
દેશદ્રોહનો ગુનો કર્યો છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે રીતના સમાજના લોકોની વસ્તી ગણતરી કરવી છે તે માટેનું આખું ફોર્મ પણ સમાજના તમામ નાગરિકોને આપવામાં આવ્યું અને ફોર્મ આપીને તેમની તમામ વિગત, Aadhaar card, PAN card, light bill સહિતની વિગતો આરોપીઓએ મેળવી લીધી અને મેળવ્યા પછી આખું આ પ્રકારનું એક કૃત્ય કર્યું છે. તેના કારણે ક્યાંક ને ક્યાંક સમાજમાં પણ રોષની લાગણી જોવા મળી રહી છે. જો વાત કરવામાં આવે તો Vadodara ના મેમન સમાજના પ્રમુખ અમીન નાગાણી જે છે તેમના દ્વારા અહીંયા ઇન્ટરનેટ રાઉટર છે તે માંગવામાં આવ્યું હતું અને તેમના જે જમાઈ છે અરસિલ ટોપાલા, તેમના દ્વારા આ ઇન્ટરનેટ રાઉટરનો ઉપયોગ કરીને આરબીઆઈને મેલ કરવામાં આવ્યો હતો અને તેના કારણે જ મુંબઈ ATSની ટીમે અહીંયા 4 કલાકથી પણ વધારે તપાસ કરી અને તપાસ દરમિયાન જે દુકાન માલિક છે તેમને ક્લીન ચીટ આપવામાં આવી છે અને દુકાન માલિકે તમામ પુરાવા જ્યારે એટીએસને આપ્યા ત્યારે એટીએસની ટીમ પણ ચોંકી ઉઠી અને સમગ્ર મામલાને લઈને જે રાઉટર છે અથવા તો સીસીટીવી ફૂટેજ છે તે એટીએસની ટીમે કબજે કર્યા છે, પુરાવા એકત્રિત કર્યા છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ સમગ્ર મામલાને ગંભીરતાથી લઈને મુંબઈ ATSની ટીમ વધુ કાર્યવાહી કરી રહી છે. સહયોગી જયંતિ સોલંકી સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.